શહેરના નિઝામપુરા વિસ્તારમાં સાંઇ કે દિવાને ગૃપના હિરેનભાઈ રાજપૂત દ્વારા ચાર વિકલાંગોને ટ્રાયસાયકલ અને વ્હીલચેરની સેવા આપવામાં આવી. શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલ સાંઈબાબાના મંદિર ખાતે સામાજિક કાર્યકર હિરેનભાઈ રાજપૂત દ્વારા સાંઇ કે દિવાને ગ્રુપ નામની સેવા કાર્ય કરવામાં આવે છે. અહીં રવિવારે ભૂખ્યાને ભોજન અને વિકલાંગોને ટ્રાયસાયકલ વ્હીકલની વ્હીલચેરની સેવા આપવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ અહીંયા ચાર જેટલા વિકલાંગ ભાઈ બહેનોને જેઓની કિરણદીપ કૌર એનજીઓ ચલાવે છે, તેઓ દ્વારા સૂચિત ચાર વિકલાંગને વ્હીલચેર તથા ટ્રાયસાયકલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફતેગંજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી, વોર્ડ પ્રમુખ નરેશ સોલંકી, મહામંત્રી તથા એનજીઓના કિરણદીપ કૌર, સાંઇ કે દિવાને ગ્રુપના ફાઉન્ડર હિરેનભાઈ રાજપૂત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
आज हम निज़ामपुरा में स्थित जो साई मंदिर है वहाँ पर आए हैं और मैं दिव्यांग सखी सहेली ट्रस्ट की प्रेसिडेंट अमनदीप कौर हूँ और मैंने हिरन भाई से कुछ समय से इस बारे में बात कर रही थी कि मेरे पास ऐसे विकलांग हैं, क्योंकि मैं दिव्यांगों का ही काम कर रही हूँ और मेरे पास ऐसे दिव्यांग हैं जिन्हें साइकिल, ट्राईसाइकिल और व्हीलचेयर की बहुत ज़्यादा ज़रूरत है। और हिरेन भाई ने मुझे उनसे बोला कि डॉक्यूमेंट लेके आइए और उन्हें संडे को आप लेके आइए तो हम लोग ज़रूर उनको ये डोनेशन करेंगे। तो मैं हिरेन भाई का सही तहे दिल से शुक्रिया अदा करना चाहूँगी कि शॉर्ट पीरियड में ही उन्होंने इन दिव्यांगों को ट्राईसाइकिल दी। और जैसा कि आप देख रहे हैं कि एक बहन मेरे साथ आज आई हैं और इनसे मुलाकात भी आज ही मेरी हुई और उनको भी व्हीलचेयर दी गई है। सही में उसको बहुत ज़्यादा ज़रूरत थी, घर से कभी भी बाहर नहीं निकली थी ये बहन और इनको आज ऐसा लगा कि नहीं, आपने बहुत अच्छा काम किया है। तो मैंने तो कुछ नहीं किया, मैंने तो सिर्फ हिरन भाई से ही एक निवेदन किया था कि आप हमारी ये चीज़ में हेल्प कीजिए और सही में जो हिरन भाई हैं बहुत अच्छा काम कर रहे हैं, भगवान उनको बहुत तरक्की दे और इसी तरह वो दिव्यांगों की इसी तरह सेवा कर सकते हैं और करते ही रहें। और इस साईं बाबा के मंदिर में आके सही में हम लोगों को बहुत अच्छा लगा है कि यहाँ पर इतना अच्छा कार्यक्रम ये करते हैं। तो मेरा हिरन भाई से फिर से एक बार धन्यवाद है और हमारी पूरी टीम उनको धन्यवाद करना चाहती है कि आपने सही में बहुत अच्छा हमारे लिए काम किया है। आप इसी तरह हमसे जुड़े रहिए और हम लोगों को इसी तरह सेवा पहुंचाते रहें। धन्यवाद।
સાઈનાથ નિઝામપુરા સાંઈબાબા મંદિર જે નિઝામપુરા મેઇન રોડ પર આવેલું છે, અમારું સાંઇ કે દિવાને ગ્રુપ છેલ્લા સોળ વર્ષથી અવિરત સેવાનું કાર્ય કરતું આવ્યું છે અને કરતું રહેશે. આજ રોજ ત્રણ જેટલા ચાર જેટલા વિકલાંગ ભાઈ બહેનોને ટ્રાયસિકલ અને વ્હીલચેરની સેવા પૂરી પાડવામાં આવી હતી.
જેમાં અમને કિરણદીપ કૌર મેડમે વાત કરી હતી કે મારી પાસે થોડા, એ સંસ્થા ચલાવે છે, મેડમે મને જાણ કરી હતી કે મારી પાસે થોડા બે ત્રણ વિકલાંગ ભાઈ બહેનો છે, તેઓને તમે આ રીતની ટ્રાયસિકલને વ્હીલચેરની સેવા પૂરી પાડશો. તે આજ રોજ એ કાર્યક્રમ પૂરો કર્યો છે એમના થ્રુ. અને આજે અમારા વિસ્તારના ફતેગંજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને અમારા વોર્ડના ઉપ મહામંત્રી, વોર્ડ પ્રમુખ શ્રી તેઓ ઉપસ્થિત હતા. તેઓનો ખૂબ ખૂબ આભાર જેઓએ આ આ કાર્યક્રમમાં હાજરી આપી. અને આ અમારું નિઝામપુરા સાંઇ કે દિવાને ગ્રુપ દર રવિવારે, શુક્રવારે અને ગુરુવારે જરૂરમંદ નાગરિકોની સેવા પૂરી પાડે છે જમવાની. ઓમ સાંઈરામ.
આજરોજ નિઝામપુરા મેન રોડ ખાતે સાંઈ મંદિર અમારા હિરેનભાઈ અને એમની ટીમ દ્વારા આજે વર્ષોથી એક બહુ મોટા પાયે મેન રોડ પર હિન્દુત્વ જળવાઈ રહે એવી રીતે અને લોકોને સહાય મળે એ રીતની સેવા જે આખા વડોદરામાં બધી જગ્યાએ ચાલે છે, એના કરતાં કંઈક અલગ સાયકલ બહેનોને, ભાઈઓને, વિકલાંગોને અને જમાડવાનું દર રવિવારે એ કાર્ય ચાલુ હોય છે. ત્યારે સાઈ ટીમ દ્વારા આ સેવા અવિરતપણે ચાલુ જ રહે છે. ત્યારે અમારા વડોદરા વડોદરા શહેરમાં આવતું ફતેગંજ પોલીસ સ્ટેશનના માન્ય પીઆઈ સાહેબ અને સી ટીમ બહેનોની, તો આજે બહેનોને પણ સાયકલનો લાભ મળ્યો છે. તો આજે આ કાર્યક્રમમાં સાહેબ પણ જોડાયા છે, સાથે અમારી સાથે વોર્ડના મહામંત્રી કેતનભાઈ, અમારા હિરેનભાઈ ચોકસી, અમારા સાંઈ મંદિરના હિરેનભાઈ, સૌ દ્વારા આ સેવા વર્ષોથી ચાલુ છે અને દર રવિવારે આવી રીતે કંઈ ને કંઈક નવીનતા કાર્યક્રમમાં થતી હોય છે. તો વિકલાંગોને સાયકલ અને ભોજન બધાને મળે છે એ પ્રમાણનો કાર્ય આજે રાખ્યો હતો. એ કાર્યક્રમમાં અમને સૌને આજે એકત્રિત કર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
કેટલી સાયકલો વિતરણ કરવામાં?
સાયકલો આમ તો આજે ચાર આપી છે, બે ભાઈઓને અને બે બહેનોને. એવી રીતે દર રવિવારે કાં તો મહિનામાં બે દિવસ બે વખત એવી રીતે જેમ આગળથી સગવડ હોય છે એમ વિકલાંગોનું રજિસ્ટ્રેશન હોય છે. એ સાયકલ એની માનો કે પાંચ વર્ષે, બે વર્ષે જે એની આ આવડતા પૂરી થતી હોય છે ત્યારે આ લોકો નવીન સાયકલ એને આપતા હોય છે.
શું આપનો પરિચય?
મારો પરિચય આ વોર્ડમાં હું પૂર્વ વોર્ડ પ્રમુખ છું, નરેશભાઈ સોલંકી.